એ સુચિત્રબેન હોય. એ ઓલું અભલું ઉધમાં ભરાણું હું વતરા બેનને તેડવા આવ્યો છું.
અરે ભાઈ, કોણ?
એ હું વૈરાગ નગરીથી આવું છું, વતરા બેનને તેડવા આવ્યો છું હસ્તિનાપુરથી.
અરે માં, હું કહેતી તે મારી વાત સાચી પડી ને?
તારી વાત સાચી પડી હોય, મારે હજી તને ઘણો ઘણો કરિયાવર કરવાનો બાકી છે બેટા.
અરે માં, કરિયાવર કરવાનો સમય તો હજી કેટલો બાકી છે, પછી નિરાંતે કરિયાવર કરજે ને. કારણ કે અત્યારે જ્યારે મારા પતિ વિપત્તિમાં હોય તો પિયરમાં હું ન રહી શકું માં. તો રત્નાબાઈની સાથે મને જવાની રજા આપો.
એ બેન ખટકો રાખજો, મારે સોથા ખોળે પગી જવાનો છે હો.
અરે ભાઈ, થોડી વાર ઊભા રહો. જે હું મારા આધા શક્તિ પ્રમાણે પહોંચું એ મારી દીકરીના કરિયાવર મુજબ.
બંગડી, દાંતીઓ, કાગજી લેવું હોય, સણિયા સાડી લેવું હોય.
હું વેચો છો ભાઈ?
કરિયાવર વેચું છું.
બતાવો તો.
જો,
મુહૂર્તમાં કઈ ખારો કરિયાવર બતાવો ને યાર, એવું કાળું ક્યાં બતાવો? બીજું બતાવો.
આ સોનાનો હાર છે.
ઓલામાં શું છે બતાવો.
અરે માં, હું કહું છું કે કરિયાવર પછી કરજે માં. અત્યારે જો તારી દીકરીનું યુદ્ધ થતું હોય તો મને રજા આપો માં, મારા
તો હાડી છે.
અરે ભાઈ, મુહૂર્તમાં કાળું ક્યાં બતાવો? લાલ લીલું કાપડ હોય તો બતાવો ને.
જો આ લાલ છે.
જાવા દે, જાવા દે, તારી પાસે કાંઈ લીધા જેવો સામાન નથી.
અરે માં, કરિયાવર પછી કરજો માં, અત્યારે મને રત્નાબાઈની સાથે જવાની રજા આપો. કારણ
અરે બેટા, ખુશીતા જા. સાતમા માળે અમૃતનો કૂવો પડ્યો, એ લેતી જા બેટા.
અરે રત્નાભાઈ, ચાલો આપણે હણને તૈયાર કરો, આપણે જલ્દી પહોંચી જવું છે. તો એવો અમૃતનો કૃપો લેતી આવો.
બહુ સારું.
અરે રત્નાભાઈ, તમારી હણને તૈયાર કરો ભાઈ, એ યુદ્ધે નીકળે પહેલા આપણે પહોંચી જવું છે.
એ હાલો હાલો બેન, હાલો જલ્દી.